નમસ્કાર દોસ્તો જય જવાહાર જય આદિવાસી ધારાસભ્યશ્રી ચેતર વસાવા અને મનસુખ વસાવા વિશે શું બોલાચાલી થઈ રહી છે વિડીયો છેલ્લા સુધી જોઈશું ચેનલ પર પહેલીવાર હોય તો લાઈક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી જય જવાહાર જય આદિવાસી કોઈ નથી હું આવું છું નીકળી ગયો છું બધા આવી જાઉં એટલે હું કેવા માંગતો ધમકાયા છે હા તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો એને ધમકાવવાનું માણિક મેળવું છું એટલે તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું મારા આયોજન ની ફાઇલ લઈને આવ્યો હતો એમનો સ્ટાફ અહીંયા હતો તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા નથી અહીંયા શાળા નથી શાળામાં શિક્ષકો ખુલાસો કરીને ખુલાસો કરવા શું કરવાનો ખુલાસો કરવાનો કોઈ જરૂર નથી તમારા પર તો તમે મીડિયા મળવા માટે આવ્યો કે તમે ડિટેલ ધમકાય મને ખબર પડી

આપણે પીએલ સાહેબ અમે મુકું છે અમે નથી મુક્યું તો પણ ખુલાસો કરો ને ખુલાસો કરો બધામાં તમે તમે જાહેર આમંત્રણ આપ્યું છે લોકો દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે દર વખતે તમને

توهان جي ڳالهه کي ٻڌو દર વખતે તૂટી પડો છો કરો તમારે સમજવું દર વખતે તૂટી ભાન આવી તમને હું ધારાસભ્ય છું નથી મારી સાથે ચર્ચા કરવાની

લોકો એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારા થી તમને ફોન તમે શું કરવા દઉં કામ મેં મારી કંચુપાત ની કરવા પડે તમારે જરા બી અહિયાં આંકડા ચલાવવા વાળા દારૂ વાળા સાંભળવાનું છે તારો <laughs> બાપ

અમે પાંચ લોકો છે પાંચસો જણા આવો ને આવો ને પાંચ જણા આવો હલો ભાઈ આવો કાર્યાલય પર તમારા નામ જો પોસ્ટ મૂકેલી છે એટલે પોસ્ટ મેં વાંચી અને પોસ્ટ વાંચો ને થોડીક અડધો કલાક થાય એટલે મનસુખભાઈ તાલુકા કક્ષાએ આવી ગયા તાલુકા પંચાયત માં ની કચેરી હાજર હતી હું પણ મારા છ મહિનાથી યોજનાકીય કામો બંધ છે મારે પણ પીવાના પાણીના મનરેજાના બધા કામો ચાલુ કરવાના પણ ત્યાં છું મારી ફાઇલ પણ ત્યાં ડીડીઓ ડેપ્યુટી ડીડીઓને આપી છે મારા બજેટની ફાઇલ પણ આપી છે અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે નામજોક છે તો ખુલાસો આપો તમારા પીઆઈ પંડ્યા પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા આ ખુલાસો આપણે માગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે લોકોને વિસ્કારવા માંગે છે અને પોતાના પદનો ઉપયોગ દુરુપયોગ કરવા માંગે છે આપણા માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારે અમે શાંતિમાં માનીએ છીએ સંવિધાન લઈને ચાલીએ છીએ આવનાર દિવસોમાં એ લોકો કહેશે તે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલપીલથી કરવા માગીએ છીએ અમને કોઈ વાંધો નથી અમે ખીલપી વાળવા માંગે છે પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોગવાની કોશિશ કરશે અમે લડી લેવાના મૂળમાં છીએ અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે કાયદોની વ્યવસ્થા વ્યવસ્થા ખોડવાય કોઈ પણ શાંતિનો માહોલ ડોળવાય સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે અમે કોપરેટમાં માનીએ છીએ અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે એટલે આના પર તમે ધ્યાન આપજો ગંભીરતાથી નથી લેજો અમારા ઘણા કાર્યકરો છે ચાહકો છે આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખ ભાઈની છે અમે બને ત્યાં સુધી બદલકો ઓપરેટ કરવાનો પ્રયાસ કર્યો છે હમણાં બી કેટલા લોકોનો ફોન આવ્યો મેં કીધું કંઈ એવી ઘટના નથી ગરજી પણ પછી લોકો એવી જ રીતે અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે મેદાનમાં છે જોવાય જશે તો અમારી સિર્ફ આપસે એકની રિક્વેસ્ટ હે લો એન ઓર્ડર આપ આપર મેન્ટેન કરશો અર્જી પર જો તપાસ હે વો અમારું કામ હે અમારા પાસે છોડી દેજો હમું ઇસકા પૂરા કાનૂની તੌਰ પર સે જો કાર્યવાહી હોવી હોય તો बट ये कहीं भी लॉ एंड ऑर्डर उसको फिर हम स्ट्रिक्ट हैंडल करेंगे चाहे वो आपकी तरफ से हो चाहे वो बिल्कुल बिल्कुल कोई बात नहीं इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो उधर से होता है तो हमें जान करिए आप हमारे पास आइए हम डील करेंगे बिल्कुल हम आपको पूरा कोऑपरेट करेंगे लेकिन वो वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह से नहीं चलेंगे आप हमारे हम भी कुल्ले में आ जाएंगे आप हमारे पास आइए आप, आप करकर घर वो करकर आपको जोर लगाकर वो कायदे को भूल जाते हो। वो लोग सही बात अभी तक जितनी घटना बनी है इम्प्लीमेंटेशन हमारा काम है आपका अगर कोई भी इशू है आप हमारे पास आइए डायरेक्ट का जान कर रहा चौधरी साहब आलोकों ने टेप पोड़े ली અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવા કેસ કરશે કે દુનિયા કરશે તમારા કર્યું છે ને મને ખબર છે બરાબર બેઠા છે ઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કો ઓપરેટ કરીશું પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો

સેમ MP સાહેબ આવેલા છે ને MLA સાહેબ પણ આવેલા છે આવી જાવ એમ કે ઇમરજન્સી મીટિંગ બોલાવી છે MP સાહેબે મીટિંગ બોલાવી છે એટલે બધા આવ્યા છે કે સાહેબ આવેલા છે તો MLA સાહેબ પણ આવેલા છે તો તમને બોલાવે છે એક્સેપ્ટ કે એ MP નથી MP નથી અમાર બદલાવાના છે આ ચાર કરીને એને અમે MP બી નથી માનતા માનતા બી ના MP જેવો સંસ્કાર જોઈએ ને

પોતે ત્યાંથી અહીંયા દોડીને કાર્યાલયમાં બેઠા છે ડેડિયાપાડાનો નો આચાર સંહિતાનો ભંગ બી છે ડેડિયાપાડામાં જે બી માહોલ ખરાબ થાય એની જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે બરાબર છે અમે કઈ બોલતા નથી ને એટલે મારી પાસે ફરિયાદ આવી નથી ના એમણે જાહેર માં

ભૂતકાળમાં અમારી સાથે ઉઠવાના લોકોના દબાણ ખોટા કેસો થયા છે આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું એ ચોખ્ખી વાત છે હવે અમે નથી સહન કરવાના જો બહુ સહન કર્યું છે

ખોટી રજૂઆત એટલે અમને ખબર છે છે શું થાય સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈ પોતાની આઈડી ફેસબુક ટ્વિટર ઇન્સ્ટાગ્રામ પર મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડીયાપાડા પહોંચો હું ત્યાં નીકળી ગયો છું પોતે અહીંયા આવીને ડેડીયાપાડામાં માહોલ ગરમ કર્યો છે ઉશ્કેર્યો છે માહોલને બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડીયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને અમે શાંતિ ઇચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે અમારા કાર્યકરો છે અમે બધા શાંતિ બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ કરું છું પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઉભા કર્યા છે એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઉભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે આવનાર દિવસોમાં ખોટા કેસો ઉભા થશે તે દિવસે આ જ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે અમે શાંતિ ઈચ્છીએ છીએ કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ તો અમે પાંચ આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય એમનો ખોબ જમાવાની કે રોબ જમાવાની વાત કરશે તો અમે છેલ્લી પાઇ પર ઊભા છે આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે તો અમે ઉતરવા પણ તૈયાર છીએ છતાંય આજે આપણા માધ્યમથી કહેવા માંગુ છું જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ વર્તન થશે તો આવનાર દિવસો ડેડીયાપાડામાં સંઘર્ષ ઊભો થશે એટલે આપણા માધ્યમથી મારા કાર્યકરો મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે છ મહિનાના કામો નથી થયા બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું છ છ સાત સાત ટકા મનરેગામાં લઈ લીધા નલસે જલમાં લીધા બધી યોજનાઓ કરોડો રૂપિયા આધી આદર્શ ગ્રામના અડસઠ કરોડ રૂપિયા વાપરી કાઢ્યા વિકાસશીલ તાલુકાના ત્રણ કરોડ નેવું લાખ રૂપિયા વાપરી કાઢ્યા નાણાં પંચના વાપરી કાઢ્યા તો કેમ તમે એજન્સીઓને અહીંયા લાવીને અમારા ગરીબોના પૈસા વાપરવા બેઠા છો એટલા માટે જ કામ કરાવવા માટે અમારી સૂચના હતી એને આ લોકોએ ખોટી ફરિયાદમાં ઊભા કરવાની કોશિશ કરશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઉભું થશે અને અમે હવે સત્યની લડાઈ પર છે અમે ક્યારે દબાવવાના નથી સંવિધાનને લઈને ચાલીએ છીએ એટલે આપના માધ્યમથી વહીવટી તંત્ર પર પણ અપેક્ષા રાખીએ છીએ કે આમાં નાયિક તપાસ થાય નિષ્ઠાથી તપાસ થાય એક તરફી તપાસ થશે ને ખોટી કાર્યવાહી કે ખોટા કેસો ઉપજાવવામાં આવશે આવનાર દિવસોમાં અમે હજારોની સંખ્યામાં રોડ પર ઉતરીશું અને બધાનો સામનો કરીશું ધન્યવાદ જય આદિવાસી